BHANU DADA 16ના રામ રામ. હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. કેટલી સરસ પંક્તિઓ કે પસ્તાવો કરવાથી પાપી છે એ પુણ્યશાળી બની જાય. પણ પાછી તરત ફૂદડી આવે કે સાચા હૃદયનો પસ્તાવો હોય તો. હવે મિત્રો, તમે કયો, સાચા હૃદયનો પસ્તાવો ક્યારે થાય? કોકને આપણે હેરાન કર્યા હોય અને પસ્તાવો થાય તો કેવો થાય? જેવો તેવો થાય. પણ આપણે ભૂલ કરી હોય અને આપણે દુઃખીના દાળિયા થઈ ગયા હોય ને જે પસ્તાવો થાય ને એ સાચા હૃદયનો પસ્તાવો કહેવાય. અને એમાં આપણી ભૂલને આપણે જ ભોગવવાની, એટલે એમાં કંઈ પુણ્યશાળી બની શકાય નહીં. એટલે આ એક પ્રશ્ન. બીજો પ્રશ્ન એ થાય કે પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને. પાપ એટલે શું? જગતમાં પાપ જેવું છે? કોઈને હેરાન કરવાથી પાપ થાય, કોઈને મારવાથી પાપ થાય, કીડી મરી જાય તો પાપ થાય, માણસ મરી જાય તો પાપ થાય, કોઈને લૂંટી લે તો પાપ થાય, ખોટું બોલીએ તો પાપ થાય, એવા તો કેટલાય પાપ છે. મિત્રો, પાપ થાય એટલે શું? ખરેખર મારા મતે, હું નાસ્તિક નથી, પણ મારા મતે પાપ કે પુણ્ય જેવી કોઈ વસ્તુ જગતમાં છે નહીં. પાપ થાય નહીં, પુણ્ય થાય નહીં. આ તો શાસ્ત્રોના રચયિતાઓ બ્રાહ્મણો હતા, બુદ્ધિશાળી હતા અને જગતનું તંત્ર વ્યવસ્થિત ચાલે એટલા માટે ડરાવવા માટે આ બે શબ્દો મૂક્યા છે, પાપ અને પુણ્ય. અને એ ધર્મમાં મૂક્યા છે, એટલે ધર્મથી જેટલા સુધારા થાય, બગાડ થાય, એટલા સુધારા બગાડા બીજા શેમાંય થાય નહીં. તમે પાપ કરો તો તમને એમ થાય કે આ ખોટું થઈ ગયું, આપણને બીક લાગે, ઉપર જઈને જવાબ દેવો પડશે. ઉપર ભાઈ કાંઈ વ્યવસ્થા હોય એવું લાગતું નથી. ચિત્રગુપ્ત જેવી કોઈ દૈવી શક્તિ નથી.
હું તો એમ કહું ગુપ્ત ચિત્ર, ચિત્રગુપ્ત નહીં, ગુપ્ત ચિત્ર. આપણા મનની ગુપ્ત વાતો છે ને એ મરી ગયા પછી આમ ચિત્રમાં દેખાય છે, એટલે એ ગુપ્ત ચિત્ર, ચિત્રગુપ્ત નથી. આપણે કાંઈ કોઈનું બગાડતા, ખરાબ કરતા, ખોટું કરતા બીક લાગે એને પાપ કહેવાય. અને કોઈને તમે કાંઈ આપો, કોઈનું સારું કરો ને જે આત્મસંતોષ થાય એને પુણ્ય કહેવાય. તમે તમારું અથવા તમારા પરિવારનું ભલું કરો તો તમને માનસિક શાંતિ મળે, એને પુણ્ય કહેવાય. અને બીજા કોઈને તમે હેરાન કર્યા હોય તો એ તમને પાપ થાય એવું લાગે. મિત્રો, પાપના ડરે માણસ સીધી રીતે હાયલો જાય છે અને પુણ્યના ડરે સારા કામ કરે છે. એટલે પસ્તાવો, પાપ, પુણ્ય એ આપણા મનની ઉપજ છે, પણ પસ્તાવો થવો જરૂરી છે, પાપથી બીવું જરૂરી છે, પુણ્ય કરીને રાજી થવું પણ જરૂરી છે. રામે રામ.